ચાલો ગાઈસ, તો જય મસાના, કેમ છો બધા? મજામાં? જો આપણે મજામાં. અત્યારે આપણે જવાનું છે વાડી, કેમ કે પાણી જ વારવાની છે એટલે વાવણી તો કરવી જોઈએ ને. જો વાવણી ન કરીએ તો પછી ખાવા તો જોઈએ ને બી. તો હાલો આગળ આગળ બી નારી આગળ આગળ મળીએ. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે ખેતરમાં ફૂલ એટલે ફૂલ વાવણો ચાલુ થઈ ગયું. જોઈ શકો છો, આ તો આખે હમાર જો બધું એમ ને આપણે હે મારવાની પાણી. જો આ લાઈનમાં પાણી આવે ને તો હે ને આપણે જો નાકા બાકા તો પાણી તૈયાર રાખી દીધા, તમે જોઈ શકો અમને. એ આંગળી સોરી સોરી, અડધો દરિયો કર્યો, હજી અડધો કરવાનો બાકી કે ખાતા ખાવાનું થાકે બધો એટલે. તો એવું હે ને જોઈ શકો અમને હજી કાલે આપણે પારીઓ તો આખી બાંધી લીધી, તમે જોવો અમને. તમે જો સફેદ કલરનો ભૂંગળો દેખાય, જોઈ શકો. જો આમને પારીયું તો બંધાઈ ગયું, પણ હવે એને ઓરમણું વારવાનું હે ને આમાં ક્યારામાં હમા રાખવાનું. આ તો જો હમા રાખે હે, જો આમાં કે ને સામે હાલે છે ટ્રેક્ટર, તમે જોઈ શકો હો. ને આકોરે પણ ટ્રેક્ટર હાલે છે, દેખાતું જ છે. જો આમાં હાલે પાછું તો એવું હે. ચાલો આપણે ઓલા અહીં આગળ જઈએ દાદા, તો અહીં હમણાં હેઠે આવીએ ને ના જઈએ હવે આપણે. તો હવે આ તો આવે છે, તમે જોવો બરધુન લઈને, જો કે હમા રાખે છે તો એવું કંઈ ન હોય. તો હાલો એના જઈએ આગળ. એક તો આમાં કાંટા હે ને, કાંટો લાગ્યો એક હમણાં, કામ ખાતર ભેગા આવે ને કાંટા, સાહ ભરીએ ને ખાતર આવે ને એમાં હે ને કાંટા આવે ને એ લાગે. તો જો આ તો આવે છે બધું લઈને, તમે જોઈ શકો છો. હટ હટ કરે. તો હવે આ તો વારીને પાછા વહી ગઈ હેઠે, ઓલા હેઠે જઈને પછી પાછા અહીંયા આવીએ. એ કે કાં હે આ બધું એકદમ પોરો ખાધો તો હમણાં હે ને આપણે આવ્યા ને ચાલે તારા ને પિતર ને તારે ખાધો જ પોરો. પાછો હમણાં હે ને ઓલે હેઠે પાછા અહીંયા આવીએ ને પાછા જઈને પાછા આવીએ ને ત્રણ ઉથલી ને ત્રણ ઉથલી હે ને પોરો જ ખાવા દે. તો જો કે નવા હવા બધું રહ્યા એટલે ખવડાવવો પડે પોરો. તો એવું હે, તમે જોઈ શકો અમને જાય હે અમને. એટલે હું કે વાવણીની તૈયારી આમો કાન ને દામો હું કીક હોય આ કામ કીક હું ખુદ ભૂલે ગઈ શાયરી નામ કામ હતું નહીં, અટાણા સુધી યાદ છે, વિડીયો ઉતારે ને તારા જ ભૂલાઈ જાય. તો જો આમને એમ જાય છે, તમને કોઈને યાદ હોય તો કરી દીજો કોમેન્ટ. જો જાય હવે એનાથી મળવાનું. તો જવા આવે હવે પાછા, તમે જોઈ શકો. તો તમે જોવો શકો આ બધું આજે હે ને કામ ઝીણકા પડે કુતલા હે ને, એટલે કુતલા કે કામ કરતા મને ખુદને જ ખબર પડે, આપણે કોઈ દી આઈકો નથી એટલે. જો કે હા, હું હાથી આઈકો પણ આ કોઈ દી નથી આઈકો. તો જો ટ્રેક્ટર આઈકો આગળ હોન્ડા ટ્રેક્ટર ને એ તો કઈ વાંધો નહીં. તો જવાબ કહેવા તો અમને આવે છે થોડુંક એક સેટું હોય હજી અમને ક્યાં આવ્યો હેઠળ. મિત્રો, પાણી કરી ચાલુ જોઈ શકો. પહેલાં ક્યારે જઈએ પણ અમને લાઈન નાખેલી, કેમ કે એક ક્યારો છે ને હંમેશા લાઈન નાખીને પીવડાવવો પડે આપણે એટલી. પછી આગળ છે ને ધોરીઓ આવે ને તેના ધોરિયામાં પછી પીવડાવવાનું. જે છે ને આકોરો વધતું જાય ને એ પાણી એટલે લાઈન કાઢતું જવાનું, એવી રીતના હોય અમારે ના. તો જોવો અમને અહીંયા હે આવું ને ધોરિયો ને અલગ અલગ. તો જો આ ક્યારામાં અમને જો કામ કરે હજી અમને જો ભરાવા આવ્યો ક્યારો આ પેલો ને અમને હજી પીવડાવવાનું બાકી છે. આકોરા પણ બાકી છે, જોઈ શકો. જ્યાં પેલો જ ક્યારો પી છે, એટલે પેલો જ ક્યારો પીએ હજી તો અમને. તો તમે જો આમના તો ને આમને પીએ ગયું આકોરા ને અહીંયા હજી પેલો ક્યારો આપણી પીએ છે અત્યારે. એ કેટલા વાગ્યા? 9 વાગ્યા ને તાર 9 વાગે પેલો ક્યારો જો પીએ આપણે. જોવો તમે. ચાલો હવે આગળ આગળ મળીએ કે આપણી હજી ધોરીઓ કરવાની બાકી છે. આવીને અડધેથી ધોરીઓ કરી લઈએ કે હવે ધોરીઓ કરતા ત્યાં તો કોઈ વીડિયો ઉતારવા રહીએ નહીં, એટલે આપણે એકલા નહીં કરવો જોઈએ. હાલો તો યાર મળીએ હવે આગળ આગળ. ધોરીઓ કરી લઈએ થોડોક તો શકો ને થોડો કરી લઈએ. હાલો તો ધોરીઓ કરી લીધો ને ક્યારે ભરાઈ ગયો ને ધોરીએ વારવાના આપણે જવાના અહીં ઉપર આગળ પાણી જોવા. એટલે કંઈ અમુક અહીંયા કાં અહીંયા આડા ક્યારા ને ત્રણ ચાર ક્યારા લાંબો ક્યાર હોય ને એટલે નહીં જવું પડે. ચાલો એના જઈએ આપણે ને જોઈએ પછી ખેટાની પૂગે કે નથી ભેગું પાણી. રાતના તો એકલાની જ વારવી પડી પાણી, કેમ કે રાતે આપણે એકલાને વારવી પડી એટલી પાણી. જો કે પરવાય વારી હતી નથી વાંધો નહીં. જો આમને એમ જાય હજી તો ને આ કોરા જે હે ને પાણી કરવાનું બાકી છે, એ પાછો ક્યારો ભરાય ને બીજા કેતા બીજા ક્યારામાં વાર્યું ને તારે ભર્યું એ પાણી તાર કાં પૂગે જાય ને પાણી એટલી હોય ને આમને છે ને વરાઈ ગયો. હવે ક્યારોમાં બીજા ક્યારામાં પાણી વરાઈ ગયું હે ને હવે આપણી ક્યારો ટેપે ને ઓલી કોર જવું જોઈએ કે કાં ઘસ કાણે ને એટલે હેઠે પડીને જવું જોઈએ. ચાલે આપણી અમને એમ જાય. જો આ તો એકદમ ટ્રેક્ટર શીલામાં જો ગયું હવે આરામથી પાણી જોઈ શકો તમે. ચાલે આપણે ઓલી કોર જઈએ, મળીએ એક વાર. હાલો. તો મિત્રો જોઈ શકો હવે પાછું આપણે ઢોરીઓ કરવાનું કામ થઈ ગયું ચાલુ, જોઈ શકો અમને અહીંયા આટલું કરો ને આ તો વાંથી મારે સડાવતા વારીને એટલું આપણે કરી લીધો. હજી અમને જો હાલો આગળ આગળ બી. તો મિત્રો, ધોરિયો થઈ ગયો, જોઈ શકો. અમને માથે અમને ચાલુ કર્યું કર્યું, હા હા થઈ ગયો ને એવું હે કામકાજ. ને હજી જો અમને એમ જાય ને ત્રીજા ક્યારામાં પાણી એવું વર્યું અટાણે છે. કેટલા વાગ્યા? 9:20 થઈને તાર ત્રીજો ક્યારામાં પાણી વર્યું ને ચા પાણી પીણે ભાઈ પીવે તો આવી જાજો. ને જોવા અમને આપણું ખેતર જોઈ શકો. અમને આ કોરાઈ જોવા અમને હજી બે ખેતરો નીચે છે ને એક તો આજે ગામમાં હે, બે સોરી ગામમાં હે, હું ભૂલા ગયો. ટોટલ 5 ખેતરો હે આપણે. તો એવું હે કામકાજ, તમે જોઈ શકો. અમને એમ કે હું મસ્ત હે, અમને પારી બંધાઈ ગયું ને આ કોરાઈ જોવા અમને ઓરમણું થઈ ગયું ને વવાય પણ ગયું ને આપણે હવે. મિત્રો, હવે લાઇટ ગઈ ને હવે આપણે હવે હાથ અઢારે તો હાથ વાગે હમર જો ક્યારે હમર રાખતે ને આપણે હવે અહીંના તો વિના જઈએ આખો. હાલો, તો જોઈ શકો આવે છે આ તો હમાર લઈને બધું ને જો કે બરધું જ કહેવાય ને, લેના જવાનું. જો કે આપણા ખેતરમાં ન કે બીજાને થોડા ખેતરમાં કોઈ જાય, આપણા ખેતરમાં બીજાના ખેતરમાં થોડા કઈ ના હોય. આ જ્યાં જોઈએ ને ના ચાલે ને અમે હાલે લેજો. જો અમારે એમાં ડબલ ટ્રેક્ટર ને આપણે જો કે હકવવું હતું પણ એવું નતો કહું કામ ફરવા હકવ્યું. તો જો આ તો અહીંથી આવે છે. હાલો આગળ આગળ બિના દીધો ને થોડોક ધોરિયો બાકી છે કરી લઈએ ને લાઇટ આવે ને તાર મળીએ. તો હાલો કન્ટિન્યુ, હાલો તાર મળીએ. મિત્રો, હવે આવી ગઈ, આમાં લાઇટ આવી ગઈ જોવાનું. પાણી જાય ત્રીજા ક્યારે આમ જોવા અમને હમણાં જ આવે ક્યારેક ગઈ છે. હવે હે ને થોડોક આપણે ધોરિયો કરવાનો ને ધોરિયો કરી લઈએ પછી મળીએ નહીં. તો મિત્રો, તો પછીના વાગી ગયા 2 ને આપણે ફોનમાં ચાર્જિંગમાં મેળવા ગયા હતા ને હવે પાછો લઈને આવે ને વાગી ગયા બપોર પછીના 2 ને જોઈ શકો હજી આપણે એટલું પી ગયું. અમને તો પાણી કેટલી ધોરિયા મેલે ન થઈ જાય એટલે. હાલો તો હવે આગળ આગળ વિચારી જાઓ. તો આપણે હે ને થોડુંક આગળ પછી જવાનું.